નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના કૃષિ સમાચારમાં. આજના સમાચારો તમામ ખેતી કાર્યોમાં ઉપયોગી બની શકે છે, તો અંત સુધી જરૂરથી જોઈજો. હવામાન વિભાગ દ્વારા મળેલી માહિતી અનુસાર આવતીકાલથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના ખેડૂતોએ પાકને નુકસાન ન થાય એ માટે પહેલેથી જ તૈયારી રાખવી જરૂરી છે. રાજ્ય સરકારે ખેડૂતો માટે નવી યોજના જાહેર કરી છે. હવે નાના અને સીમાંત ખેડૂતોને રૂપિયા એક લાખ સુધીની ખેતી લોન વ્યાજમુક્ત આપવામાં આવશે. અરજી માટે નજીકની સહકારી બેંકનો સંપર્ક કરો. કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનો અભાવ જણાય છે. રાજ્ય સરકારે આ વિસ્તારોમાં રાહત માટે ખાસ સહાય યોજનાઓ લાવવાનો વિચાર શરૂ કર્યો છે. જૂનાગઢ, જામનગર અને રાજકોટ જિલ્લામાં આજેથી મફત જમીન પરીક્ષણ કેમ્પ શરૂ થયો છે. જમીનની ગુણવત્તા જાણી પાક માટે યોગ્ય ખાતર પસંદ કરવું હવે વધુ સરળ બન્યું છે. ગુજરાત કૃષિ યુનિવર્સિટીએ જીરું અને ઘઉંની નવી હાઇબ્રિડ જાતો રજૂ કરી છે, જે ઓછા પાણીમાં વધુ ઉપજ આપે છે. ખેડૂતોએ નજીકના કૃષિ કેન્દ્રથી માહિતી મેળવી નવી જાતોનો લાભ લેવો. આજના મહત્ત્વના કૃષિ સમાચાર અહીં પૂર્ણ થાય છે. આવી માહિતીપ્રદ વિગતો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરો. ફરી મળીએ નવા સમાચાર સાથે.